ગણદેવી તાલુકાના સરીભુજંગ ખાતે ગ્રામ પંચાયત દ્વારા દબાણ હટાવવાની કાર્યવાહી કરવામાં આવી હતી. ટ્રાફિકને નડતરરૂપ લારી ગલ્લાઓને દૂર કરવામાં આવ્યા હતા, જેમાં સ્થાનિક નાગરિકો અને સ્કૂલ કોલેજના વિદ્યાર્થીઓને અવરજવરમાં ખૂબ જ તકલીફનો સામનો કરવો પડતો હતો, જે આજરોજ ગ્રામ પંચાયતના અધિકારીઓ અને કર્મચારીઓ દ્વારા દબાણ હટાવીને સ્થળ મુક્ત કરવામાં આવ્યું હતું. આ સમગ્ર જગ્યા ગ્રામ પંચાયતના હસ્તકની હતી અને ઘણા સમયથી સ્થાનિકો દ્વારા આ દબાણના વિરોધ કરવામાં આવી રહ્યો હતો. સ્કૂલની બાજુમાં નોનવેજની લારી સહિત ગંદકીનું સામ્રાજ્ય આજે દબાણ મુક્ત કરવામાં આવ્યું હતું.
શાળાની બાજુમાં નોનવેજ ને આ બધું.
આ સરકારી પ્રાથમિક શાળા છે.
બરાબર, આ બાજુ.
એની બાજુમાં આ લોકો આ ટાઈપનું ગંદકી કરાવી રહી છે. શાળાની કમ્પ્લેન છે, ગામની કમ્પ્લેન છે, કોઈ સાંભળતું નથી. આજે આ સાફ કરવા નીકળ્યા છે તો એ લોકો વિરોધ કરે છે. શાળાના છોકરાને, વિદ્યાર્થીઓને, બધાને નુકસાન થાય છે. હા.
નોનવેજની
અહીંયા નોનવેજની,
ફાસ્ટ ફૂડની લારીઓ.
ફાસ્ટફૂડની લારીઓને બધી અલીગલી ચાલે છે અને અત્યારે હક જમાવે છે અમારી સાથે, પંચાયતો સાથે.